ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મહામંડળની વરણામા ખાતે ત્રિમંદિર ખાતે 17 વર્ષ બાદ વડોદરા જિલ્લા મંડળના યજમાન સ્થાને કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તલાટીઓની પડતર માંગણીઓને લઈને રાજ્ય મંડળ દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના 33 જિલ્લામાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીઓના મહામંડળની 17 વર્ષ બાદ વડોદરા જિલ્લા તલાટી કમ મંત્રી મંડળના યજમાન સ્થાને ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મહામંડળની કારોબારી બેઠક વરણામા ત્રિમંદિર ખાતે યોજાઈ હતી, જેમાં રાજ્ય પ્રમુખ પંકજભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ કાશ્મીરના પહલગામ હુમલામાં નિર્દોષ પ્રવાસીઓના મૃતકો તેમજ મહામંડળના તલાટી કમ મંત્રીઓના મૃત્યુ થયેલ હોય તેઓને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાદમાં રાજ્ય મહામંડળના હોદ્દેદારોનું મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે નિવૃત્ત થયેલા તલાટી કમ મંત્રીનું પણ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજની મળેલ કારોબારી સમિતિની બેઠકમાં તલાટીઓના ઘણા સમયથી ચાલી રહેલા પડતર પ્રશ્નો, ગ્રેડ પે, સમાન કામ સમાન વેતન, જોબ ચાર્ટ મુદ્દે સરકારશ્રીને પડતર પ્રશ્નોના નિકાલ ન આવતા તેમજ જિલ્લા કક્ષાએ જે મુદ્દાઓ તલાટી કમ મંત્રીઓના ઉદ્ભવ છે તે રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં સમગ્ર મામલે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી.
જે પણ કોઈ આપણા તલાટી કમ મંત્રીશ્રીઓનું અવસાન થયું હોય તેવા દિવસ તેઓને શ્રદ્ધાંજલિ આપવાના
સમગ્ર કાર્યક્રમના આયોજનમાં વડોદરા જિલ્લા તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ ભાવેક્ષા પ્રજાપતિ, મહામંત્રી રાકેશ પરમાર, સહમંત્રી તરુણ પટેલ સાથે પાદરા તલાટી કમ મંત્રી મંડળના મિતેશ પરમાર, ભરત પટેલ સહિત વડોદરા જિલ્લા મંડળના સદસ્યોએ દિવસ રાત મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નહીં ઉતાર. કહેવાય છે ને કે જાજી કીડીઓ સાપને તાણે. જ્યારે કોઈ પડકાર હોય, કોઈ પ્રશ્ન.
આજ રોજ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મહામંડળની કારોબારી સમિતિની બેઠક અત્રે વડોદરા ખાતે ત્રિમંદિર ખાતે રાખવામાં આવેલ હતી. જે કાર્યક્રમમાં, જે કારોબારી બેઠકમાં તલાટી કમ મંત્રીના વિવિધ મુખ્ય મુદ્દાની ચર્ચા કરવામાં આવી છે. જે બાબતની આજે કારોબારી સમિતિની બેઠક 17 વર્ષ બાદ વડોદરા જિલ્લાને યજમાન કરવાનો મોકો મળેલ છે. કારોબારી સમિતિની બેઠકમાં ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રીના મહામંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તમામ કારોબારી સભ્યો અત્રે ઉપસ્થિત છે.
આજ રોજ ગુજરાત રાજ્ય તલાટી મહામંડળની તારીખ 7/6/2023 શનિવારના રોજ ત્રિમૂર્તિ મંદિર ખાતે અમારી ગુજરાત રાજ્ય તલાટી મહામંડળની કારોબારી વડોદરાના યજમાન પદે યોજવામાં આવેલ હતી, જેની અંદર અમારા તલાટીઓના પડતર પ્રશ્નો, પછી બીજો નામદાર કોર્ટની અંદર જવા માટે અમારા ગ્રેડ પે અને સમાન કામ સમાન વેતન અને જોબ ચાર્ટ મુદ્દે સરકારશ્રીમાં પડતર અમારા જે પ્રશ્નો છે એનો નિકાલ નહીં આવતો, આજ રોજની કારોબારીમાં એ પણ ચર્ચા કરવામાં આવી. બીજું રૂટિન અમારા જે તલાટીઓના જિલ્લા વાઇઝ જે જે પ્રશ્નો હોય છે તે જિલ્લા મંડળના પ્રમુખશ્રીઓ આજની કારોબારીમાં રજૂ કર્યા. એ પ્રશ્નો તરી અમે સરકારશ્રીમાં રજૂ કરીશું અને નામદાર સરકારશ્રીને રજૂ કર્યા પછી જો પણ નિકાલ કરવામાં ના આવે તો અમે વારંવાર એવા લેટરો લખી અને સરકારશ્રી જોડે માગણીઓ ચાલુ રાખીએ છીએ. અને આજ રોજની કારોબારી વડોદરા જિલ્લા તલાટી મંડળના દ્વારા રાખવામાં આવી, તો અમે રાજમંડળ વતી એ લોકોનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને કારોબારી અમારી પૂર્ણ થઈ ગયેલી છે.